નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, બાર એપ્રિલ છે આજે અને બાર એપ્રિલ શનિવારનો દિવસ અને અદ્ભુત સંયોગ છે કે શનિવારનો દિવસ છે અને હનુમાન જયંતિ પણ છે. એટલે આજે કાર્યક્રમમાં વિશેષ ચર્ચા ચર્ચા વિશેષ મહાનુભાવો સાથે હનુમાન જયંતિ વિશે, હનુમાનજી વિશે આપણે ખાસ વાત કરવાની છે. હનુમાનજી વિશે જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે ચોક્કસ પ્રભુ શ્રી રામ પ્રત્યેની એમની અનન્ય ભક્તિ, સમર્પણ, પ્રેમ ભાવ અને પ્રભુ શ્રી રામ, જાનકી અને લક્ષ્મણ ભૈયા પ્રત્યેનો જે એમનો સમર્પણ ભાવ છે એના વિશે તો ચોક્કસ વાત કરીશું. સાથે જ હનુમાનજીનો જન્મોત્સવ જે છે આજે, એના વિશે જ્યારે આપણે વાત કરીએ છીએ, સૌથી પહેલા હનુમાનજીનું જ્યારે નામ પડે એટલે આપણા મગજમાં તાત્કાલિક શું વિચાર આવે? તો આપણે વિચાર આવે છે હનુમાન ચાલીસાનો, વિચાર આવે છે બજરંગ બાણનો, વિચાર આવે છે સુંદરકાંડનો. એટલે આજે હનુમાન જયંતિના પવિત્ર અવસરે આપણે જાણીશું કે આ બજરંગ બાણ, આ સુંદરકાંડ, તેનું આપણા પુરાણોમાં શું મહત્વ છે, શા માટે હનુમાન ચાલીસા એ ગાવાના પણ ચોક્કસ નિયમો પાળવા પડે છે, હનુમાનજીની ભક્તિ સાથે ઘણી બધી વાતો જોડાયેલી છે. હનુમાનજીને એટલા માટે પણ આપણે ભક્તિભાવપૂર્વક તેમની પૂજા અર્ચના કરીએ છીએ કેમ કે હનુમાનજી એક એવા ભગવાન છે, એક એવા આપણા દેવ છે કે જેમણે બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું છે. અને આ જ વાતને કારણે ક્યાંક એવી પણ માન્યતાઓ છે કે મહિલાઓએ હનુમાનજીની પૂજા ન કરવી જોઈએ, પરંતુ આ માન્યતાઓમાં તથ્ય કેટલું? શું ખરેખર મહિલાઓ પૂજા ન કરી શકે? આવી અનેક માન્યતાઓ છે, અનેક એવી બાબતો, અનેક એવી કથાઓ છે હનુમાનજીના પ્રાગટ્યોત્સવ વિશે આપણે જે જાણવાની છે, જેના વિશે આપણે ચર્ચા કરવાની છે અને ઘણી એવી આપણે બાબતો કરવાની છે. ખાસ કરીને કળિયુગ છે તો કળિયુગમાં હનુમાનજીનું વિશેષ ભક્તિ, વિશેષ તેમની પૂજા અર્ચના કરવાનું મહત્વ શા માટે પુરાણોમાં તેનું વર્ણન કરવામાં આવ્યું છે? તો આવા અનેક સવાલો છે અને અનેક આપણે જે વાતો છે તેના જવાબો જાણવાના ચર્ચામાં પ્રયાસ કરીશું. વધુ સમય ન લેતા આપણે શરૂઆત કરી દઈએ કાર્યક્રમની. મારી સાથે બે વિશેષ મહાનુભાવો જોડાયા છે, એમનો હું આપને પહેલા પરિચય આપવા માંગીશ. મારી સાથે જોડાયા છે પ્રફુલભાઈ શુક્લ, કે જે ખૂબ જ પ્રખ્યાત કથાકાર છે. ખાસ કરીને જ્યારે આપણે રામકથાની વાત કરતા હોઈએ, પ્રભુ શ્રી રામના જીવન ચરિત્ર વિશે વાત કરતા હોઈએ અને અત્યારે આજે જ્યારે આપણે વાત કરી રહ્યા છે હનુમાનજી વિશે, એટલે પ્રફુલભાઈ પાસેથી એ જાણવાનું છે કે હનુમાનજી અને તેમના જીવન સાથે જોડાયેલી જે અનેક કથાઓ, જે પૌરાણિક કથાઓ છે, શું ધાર્મિક મહત્વ છે આજની તિથિનું, ખાસ કરીને શનિવાર અને હનુમાન જયંતિનો જે અદ્ભુત સંયોગ છે, એટલે કેવા પ્રકારે પૂજા અર્ચના થવી જોઈએ, તમામ બાબતોની માહિતી, માર્ગદર્શન મેળવવાનો પ્રફુલભાઈ પાસેથી પ્રયાસ કરીશું. પ્રફુલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
જી, જય જય શ્રી રામ.
સાથે જ સ્વામી નિજાનંદજીનું પણ સ્વાગત કરવા માંગીશ. નિજાનંદજી સ્વામી પાસેથી એ વાતો જાણવી છે કે જે પ્રકારે હનુમાન ચાલીસા, સુંદરકાંડના પાઠ હોય કે પછી બજરંગ બાણ હોય, આ આ જે તમામ જે પાઠ આપણે કરીએ છીએ, હનુમાનજી પ્રત્યેની આપણી જે ભક્તિ બતાવવી હોય તો આપણે જે આ પઠન કરીએ છીએ, આ તમામ જે સ્ત્રોત તેનું શું મહત્વ છે, તેને લગતા જે નિયમો છે, આ તમામ બાબતોની ચર્ચા કરીશું. એટલે નિજાનંદજી મહારાજ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે કાર્યક્રમમાં.
ધન્યવાદ, આભાર.
તમારે શરૂઆત આપનાથી જ કરવી છે નિજાનંદજી. શનિવાર છે આજે અને હનુમાન જયંતિ છે, કઈ રીતે જોઈ રહ્યા છો? અદ્ભુત સંયોગ છે આ.
જી, એક તો હું આપને ચેનલને માધ્યમથી સરસ વાત કહેવા માંગીશ આજે આ પવિત્ર દિવસે કે ભારતમાં કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં કદાચ રામજી મંદિર નહીં હોય, ભારતના કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં કદાચ કૃષ્ણ મંદિર નહીં હોય, પણ અખંડ ભારત જેને કહેતા હતા, Bharat including Burma, including Bangladesh, Nepal, Bhutan અને લંકાથી માંડીને અફઘાન સુધી, એ બધા ભૂભાગો એવા છે કે એ કોઈ એવું આખો સ્વતંત્ર એવો દેશ નહીં હોય કે જ્યાં કોઈનું એક હનુમાનજીનું મંદિર નહીં. જેમ કે આપણે ત્યાં સેવન સિસ્ટર્સમાં બહુ ઓછા આપણા મંદિરો રહ્યા છે, પણ હનુમાનજીના મંદિરો સેવન સિસ્ટરના પ્રત્યેક રાજ્યમાં ઉપસ્થિત છે અને બાકીના લોકો જે સનાતનને ફોલો નથી કરતા એ પણ ત્યાં હનુમાનજીના ઉપાસક છે અને હનુમાનજીની પૂજા કરે છે. એટલે હું એમ કહીશ કે ભારતીય એક આખા જે દેવ સંહિતા છે, એ દેવ સંહિતામાં સર્વોપરી દેવાદેવ મહાદેવ છે, ભગવાનના અવતારો છે, બધું છે, પણ દેવ સંહિતામાં બધાથી જો કોઈ આગળ ગયું હોય તો એક સેવક સ્વરૂપે જેમણે પોતાનું દૈવત્વ પ્રગટ કર્યું એ અંજની પુત્ર એક એવું પાત્ર છે કે જેને બધા જ લોકો અનુસરણ કરે છે, બધા જ માને છે, બધા જ લોકો પૂજે છે અને આખા અખંડ ભારત ઉપર એમનો એક સરખો પ્રભાવ.
ચોક્કસ. પ્રફુલજી, ખાસ તો સૌથી પહેલા એ જાણવું છે કે અત્યારે કળિયુગ છે, કળિયુગ ચાલી રહ્યો છે અને કળિયુગમાં તો વિશેષપણે હનુમાનજીની ભક્તિ કરવી જોઈએ, શા માટે આવું કહેવાયું છે?
જય શ્રી રામબેન. આપની ચેનલના માધ્યમને માધ્યમથી દર્શકોને મારા જય શ્રી રામ. હનુમાનજી મહારાજ સાત ચિરંજીવીઓમાંના એક ચિરંજીવી છે. હનુમાન જયંતિ નહીં પણ હનુમાન જન્મોત્સવ ઉજવીએ છીએ. શ્રી હનુમાનજી કલયુગના પ્રત્યક્ષ દેવ છે. રામચરિત માનસના સુંદરકાંડમાં ગોસ્વામીજીએ કહ્યું કે પવન તનય કે ચરિત સુહાએ, જામવંત રઘુપતિ સુનાએ, અને સુનત કૃપા નિધિ મન અતિ ભાએ, મુનિ હનુમાન હર્ષિ હિયલાએ.
જામવંતજીએ રામની આગળ હનુમંત ચરિત્ર ગાયું એમ સુંદરકાંડ કહે છે. જામવંત રામને હનુમંત ચરિત્ર શ્રવણ કરાવે એનો અર્થ છે જામવંત બ્રહ્માજીના અવતાર છે, રામ વિષ્ણુ અવતાર છે અને હનુમાનજી એકાદશ રુદ્ર, અગિયારમાં રુદ્ર અવતાર છે, શિવ અવતાર છે. એનો અર્થ એમ થાય છે કે બ્રહ્માએ વિષ્ણુ આગળ શિવ કથા ગાઈ એ સુંદરકાંડ છે. કલયુગની અંદર હનુમાનજીની ઉપાસના તુરંત ફળ આપનારી છે. જીમ અમોઘ રઘુપતિ કર બાના, એ ભાંતિ ચલે હનુમાના, એમ હનુમંત ચરિત્રમાં જ્યારે હનુમાનજીની ઉપાસના કરવામાં આવે તો બીજા બધા દેવો કરતા એનું તુરંત અને પ્રત્યક્ષ ફળ મળે છે. એટલે માટે કલયુગમાં હનુમાનજીની સાધના, હનુમાનજીની ઉપાસના બહુ જરૂરી છે.
બિલકુલ પ્રફુલજી, હવે હનુમાનજીની ઉપાસના અને ભક્તિની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે પહેલા તો હનુમાન ચાલીસા, પછી બજરંગ બાણ અને સુંદરકાંડના પાઠ, એનું અનેરું મહત્વ છે. એટલે આ ત્રણેય વચ્ચેનો થોડોક આપણે ફરક પણ સમજવાનો છે. અને બીજું, હનુમાન ચાલીસા માટે પણ અમુક નિયમોનું પાલન કરવું વિશેષપણે ફરજિયાત છે, તો શા માટે એવું કહેવામાં આવ્યું છે? અને જ્યારે બજરંગ બાણ, એમાં શું વિશેષતા છે, સુંદરકાંડની શું વિશેષતાઓ છે?
સુંદરકાંડ, બજરંગ બાણ, હનુમાન ચાલીસા, હનુમંત પંચસ્તોત્ર, આ બધા ની પાછળ કેવલ અને કેવલ શ્રી હનુમાનજીની ઉપાસના સમાયેલી છે. ચાલીસાનો અર્થ છે ચાલીસ જે પંક્તિઓ છે એ કેવલ કડીઓ નથી, પંક્તિઓ નથી, એ હનુમાનજીની ચાલીસ કથાઓ છે. ગોસ્વામી તુલસીદાસજીએ શરણાગતિના ઘાટ ઉપર બેસી અને આ હનુમાન ચાલીસા જે નિર્માણ કરી છે એ એક કલયુગનું અમોઘ શસ્ત્ર બની જાય છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં માણસ હોય પણ અમારું સનાતન ધર્મનો, સનાતન સંસ્કૃતિનો એવો વિશ્વાસ છે કે હનુમાન ચાલીસા એને તુરંત ફળ આપે છે. પછી બજરંગ બાણની જે વાત કરી, ચમચમ ચમચમ ચપલ ચલમતા ઓમ હનુ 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 હનુમંતા, એ તંત્ર વિદ્યાની અંદર છે. એ પણ હનુમંત સાધનાનું એક પગથિયું છે. અને સુંદરકાંડ, સુંદરકાંડ સુંદરે કેમ ન સુંદર, વાલ્મીકજીએ લખ્યું છે, સુંદરે સુંદરી સીતા, સુંદરે સુંદરી કથા, સુંદરે સુંદરી વાર્તા, સુંદરે કેમ ન સુંદરમ.
જી
આ જગતમાં ક્યાંય નથી, એ બધું જ સુંદરકાંડની અંદર છે. એટલા માટે સુંદરકાંડનું પાઠ પણ અવશ્ય ફળ આપે છે. પણ પવિત્રતા, યોગ્ય સમય, યોગ્ય સાધના, એના સંયમ નિયમનું પાલન કરીને જો કરવામાં આવે તો મારો એવો વિશ્વાસ છે કે જરૂર ફળ આપે છે.
ચોક્કસ. હવે સુંદરકાંડના જો આપણે પાઠ કરીએ તો ઘરની અંદર જે કોઈ નકારાત્મકતા હોય, જે કોઈ પણ આપણે વિસ્તારમાં એ જે એ જે સ્થળ હોય એ સ્થળની આસપાસ રહેલી નકારાત્મકતા દૂર થાય છે, એવો પણ સુંદરકાંડનો મહિમા છે. પ્રફુલજી.
જી જી, સુંદરકાંડ તો ઘરની અંદરથી નકારાત્મક દૂર કરે છે એટલું જ નહીં, પણ જે ગ્રહો પ્રતિકૂળ હોય છે એને પણ અનુકૂળ થઈ જવું પડે એટલી તાકાત સુંદરકાંડની અંદર સમાયેલી છે.
બિલકુલ. નિજાનંદજી, ખાસ કરીને શનિની પનોતી આપણે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ જો વાત કરીએ તો ઘણી વખત કહેવામાં આવતું હોય છે, જે કોઈ પણ જ્યોતિષાચાર્ય છે અને કોઈ વ્યક્તિ જો એમની પાસે જાય અને કુંડળીમાં જે નડતા ગ્રહો હોય એમાં શનિ ગ્રહ જો નડતો હોય, ખાસ કરીને જે ઉપાયો એમને સૂચવવામાં આવતા હોય છે તો તેમાં એવું કહેવામાં આવતું હોય છે કે હનુમાનજીની ખાસ ભક્તિ કરો તો શનિદેવને જે કોઈ પણ એની પનોતી છે કે ઢૈયા છે કે જે કંઈ પણ એવી નડતી બાબતો છે તો એમાં રાહત મળે છે. એટલે કેવા પ્રકારે ભક્તિ કરવી જોઈએ હનુમાનજીની કે જેનાથી પનોતીમાંથી મુક્તિ મળે?
જી, આપણે ત્યાં સુંદરકાંડ હોય કે હનુમાન બાણ હોય કે હનુમાન ચાલીસા હોય, આપણે ત્યાં ગાવું અને સાહિત્યની રસિકતા અને આસ્થા પૂરતું આપણે આને સીમિત કર્યું છે. હનુમાનજીનું ચરિત્ર એક એવું ચરિત્ર છે, હું આપની શનિવાળી વાત ઉપર આવું છું કે એવું ચરિત્ર છે કે જે આપણી નવું જનરેશન છે એ નવા જનરેશન સામે એને એક એઝ એ એક નવા પેલા થીમ્સ ભાઈ થીસીસ તરીકે એને રજૂ કરવાની જરૂર છે. જેમ કે આપે સવાલ કર્યો તો પનોતી શબ્દ કોઈ શનિ, આપણે શનિને દોષિત કરીએ છીએ, પણ પનોતી દરેકને ચાલતી જ હોય છે. જીવનમાં નાની મોટો નાની મોટી આવે છે. માણસ એના માટે એક આધાર ગોતતો હોય છે, કારણ કે મેન્ટલી જ એનો સામનો મેન્ટલી જ થઈ શકતો હોય છે. તો સમયને સંજોગોને જે વિપરીત સમયને પસાર કરવા માટે જે મૂળાધાર જોઈએ, એ મૂળાધારની જે આત્મશક્તિ છે એ પણ ઘણી વખત જયારે ક્ષીણ થઈ જાય ત્યારે તમારી પાસે એક કોઈ એક એક ત્રાહિત એવું એક શક્તિનું પરિબળ જોઈએ, અને હનુમાનજી મહારાજ છે. ભારતમાં બધા જ લોકો આ બાબતમાં અનુસરે છે, સમજે છે. તો સવાલ એ છે કે હનુમાનજીના ચરિત્રને, એમના પરાક્રમને, એમના બળને, એમની બુદ્ધિને, એમના બુદ્ધિ તત્વને, એમનું તર્ક, એમનું સમર્પણ, એમનું દાસત્વ, અને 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 દાસત્વમાં એટલો મોટો વિષય છે. મયુરજી, હું આપના વિશે તેમ કહેવા માંગીશ કે નવા જનરેશનનો એક પ્રોબ્લેમ છે કે એ દાસત્વ સ્વીકારે છે તો ગુલામી જેવું સ્વીકારે છે, અને જો પરાક્રમ કરે છે તો એ કોમર્શિયલ પરાક્રમ કરે છે. આ બંને વસ્તુઓ આપણને બહુ ડિસ્ટર્બ કરી રહી છે. એટલે એક વિશુદ્ધ દાસત્વ કેવું હોય અને એક પરાકાષ્ઠાનું વિશુદ્ધ પરાક્રમ કેવું હોય, એ જો સનાતન પરંપરાના લોકોને શીખવું છે તો હનુમાનજી મહારાજના જીવન ચરિત્રમાંથી, એમના પરાક્રમોમાંથી શીખવું જોઈએ. એટલે શનિની પનોતી હોય તો ભલે, જીવનમાં બેઠેલી હાડા હતી હોય તો ભલે, કે દરેક આપ જોશો રામાયણમાં, આપ દ્રષ્ટિ દોડાવશો રામચરિત માનસમાં, તો પ્રત્યેક બાબતમાં જયારે એટલું બધું દર્શાવ્યું છે કે પ્રભુ શ્રીરામ જગતનો નાથ પણ જે દિવસે લક્ષ્મણનું માથું ખોળામાં રાખી અને અફાટ રુદન કરી રહ્યા છે, તે દિવસે પણ હનુમાનજી દાસત્વ ભાવે છે એ એક પરમ કક્ષાનું પરાક્રમ કરી અને જડીબુટ્ટી લઈ આવ્યા છે. આ બધી વસ્તુઓ દર્શાવે છે કે હનુમાનજીના પાઠ કરવાના બદલે હનુમાનજીના ચરિત્રને એક અલગ રીતે કથાકારો દ્વારા, પુરોહિતો દ્વારા, બ્રાહ્મણો દ્વારા, સાધુ સંતો દ્વારા હનુમાનજીના ચરિત્રને નવા જનરેશન સાથે એક જોડવામાં આવે અને એનો એના ગુણો છે, એના જે એના જે અંદર પરાક્રમો છે અને એના હનુમાનજીના અંદર જે વિશેષ શક્તિઓ સમાહિત થયેલી છે, એ શક્તિઓ શું છે એ નવા જનરેશનને સમજાવવામાં આવે. આ જે આ વાતે વાતે જે સુસાઇડ કરી નાખે છે, વાતે વાતે જે હતાશ થઈ જાય છે, વાતે વાતે જે નાની નાની બાબતોમાં પોતાની જાત ઉપર એટેક કરી નાખે છે, બીજા ઉપર એટેક કરી નાખે છે, આ બધી વસ્તુઓનો જો સૌથી મોટામાં મોટો આપણી પાસે ઉપાય હોય તો એ હનુમાનજી છે. અને હનુમાનજીને હવે કથાઓમાંથી, પઠનમાંથી, હનુમાનજીને મંજીરા ઢોલકા વગાડવામાંથી હનુમાનજીને વાસ્તવિકમાં એસ્ટાબ્લિશ કરવાની આપણી બધાની નૈતિક એક સમય આવી ગયો છે, એક જવાબદારી આવી ગઈ છે કે હિન્દુઓના નવા જનરેશનમાં હનુમાનજીની ઉપાસનાને સ્થાપિત કરવામાં આવે, જેની આજે ખૂબ જરૂર છે.
બિલકુલ નિત્યાનંદજી, હવે આપણે જ્યારે નવી જનરેશન સાથે વધુ ને વધુ જોડાણ એક થવાની જરૂર છે એવી આપ વાત કરી રહ્યા છો. હવે મારે છે ને મને એક સવાલ એવો થાય છે કે ઘણી જગ્યાએ એવું સાંભળ્યું છે કે મહિલાઓ પૂજા ન કરી શકે કેમ કે હનુમાનજીએ બ્રહ્મચારી હતા, એટલે આ વાતમાં કેટલું તથ્ય આપને લાગે છે?
જી, આપણે ત્યાં પહેલેથી કેટલીક પરંપરાઓ ચાલી આવી છે. પરંપરાઓ પાછળના લોજિક પણ હોય છે અને કેટલીક પરંપરાઓ પેઢી દર પેઢી ચાલી પણ આવેલી હોય છે. તો એમાં એક વાત એ છે કે જે બાલ બ્રહ્મચારી છે, જેણે જેણે ક્યારેય ચોરી ઉપર ચડ્યા નથી, જેણે ક્યારે સ્ત્રીનું પર સ્ત્રીનું મોઢું જોયું નથી, ફલાણું છે, દીકરું છે, એવું આપણે ત્યાં અનેક વાર્તાઓમાં છે. બ્રહ્મચારીઓ માટે પણ આ વાત લાગુ પડે છે. અમારે સંન્યાસ પરંપરામાં પણ અમારે આ બધી વિષયો ઘણા બધા લાગુ પડે છે. તો અવિવાહિત અને બ્રહ્મચારીમાં એક ફરક છે. અવિવાહિત એને કહેવાય છે કે જેનો કોઈ કારણો ક્ષતિ ક્ષણ જેના લગ્ન નથી થયા એ અવિવાહિત છે, અને જેણે સ્વયં સિદ્ધ પોતાની જાતને છે એ સ્થિર કરી છે એને બ્રહ્મચારી કહેવાય છે. તો મહાબ્રહ્મચારી તરીકે આપણે હનુમાનજી મહારાજને આપણે સનાતન સંહિતામાં જોવામાં આવ્યા છે. એટલે મહાબ્રહ્મચારી છે અને મહાબ્રહ્મચારી હોવાના કારણે સ્ત્રીઓએ એમનાથી દૂર રહેવું એવું એક પહેલા પણ એ પરંપરા બરાબર એટલા માટે નથી, સાચી એટલા માટે નથી કે માતા સીતાને પુત્ર ભાવે સૌથી પહેલા જઈ અને નમસ્કાર કરનાર, લંકામાં જઈને સૌથી પહેલા નમસ્કાર કરનાર હનુમાનજી મહારાજ હતા. અને જેમણે માતા સીતાનું એવું સરળું સ્વીકાર્યું છે, માતૃત્વને એટલા હદે એમણે સ્વીકાર્યું છે કે એવું તો આજનો કોઈ પુત્ર પોતાના મા પ્રત્યે પણ એટલી બધી આસ્થા કે શ્રદ્ધા નહીં ધરાવતો જનતા પ્રત્યે, એટલી એમણે મા જગદંબા સીતા પ્રત્યે પોતાનું સમર્પણ કર્યું છે. એટલે પ્રભુ શ્રી રામ અને માતા સીતાની જે અનન્ય એમની ભક્તિ છે, જોતા એવું લાગે છે કે હું માનું છું કે સ્ત્રીઓએ હનુમાનજીનું બિલકુલ પૂજન કરી શકે છે. પગે લાગતી વખતે સ્ત્રીઓ પાછળ હાથ રાખે છે, કારણ કે છાતી ઉપર રાખે તો એમના હાથ ઉર પ્રદેશ ઉપર આવે છે, અને એવું ન કરો એવા દોષને ટાળવા માટે, દ્રષ્ટિ દોષને ટાળવા માટે થઈ અને સ્ત્રીઓ પાછળ હાથ રાખીને નમન કરતી હોય છે ત્યાં સુધી કદાચ બરાબર છે. પણ સ્ત્રીઓના માટે જ હનુમાનજી વધારે છે એ ઉપાસક અને ઉપાસ્ય હોઈ શકે, કારણ કે માતા સીતાના પુત્ર તરીકે, અંજનીના પુત્ર તરીકે અને ખૂબ જ એમનું જે માતૃત્વ પ્રત્યેનો જે એમનો ભાવ છે એ પ્રમાણે તો સ્ત્રીઓ માટે કોઈ નિષેધ હનુમાનજીની ઉપાસનામાં નહીં હોય.
બિલકુલ. પ્રફુલજી, આપનું શું કહેવું છે આ મુદ્દે? કેમ કે હનુમાનજીને આપણે સિંદૂર ચડાવીએ છીએ, સિંદૂર પણ શેના માટે?
હું તો
કેમ કે માતા સીતાને સિંદૂર અત્યંત પ્રિય હતું, તો માતા સીતાજીની ભક્તિને કારણે હનુમાનજીએ આખા પોતાના શરીર ઉપર સિંદૂર લગાવી દીધું.
હું
હવે આટલી અનન્ય ભક્તિ હોય અને જે કોઈ પણ સ્ત્રીઓ, ભલે હનુમાનજી બ્રહ્મચારી હતા અને ચોક્કસ આપણે પરંપરાઓને આદર આપવો જોઈએ, સન્માનને પાત્ર છે, એ વાત સંપૂર્ણપણે સત્ય છે, પરંતુ તેમ છતાં જે કોઈ પણ સ્ત્રીઓ શુદ્ધ ભાવથી હનુમાનજીનું પૂજન કરવા માંગતી હોય એમને ક્યાંક અમુક મંદિરોમાં રોકવામાં આવે છે. શું લાગે છે પ્રફુલજી, શા માટે આવું થાય છે?
હું હું પૂજ્ય નિજાનંદજી મહારાજની સાથે બિલકુલ સંમત છું. હનુમાનજીની ઉપાસના કોઈ સ્ત્રી પુરુષના ભેદ વગર થઈ શકે છે. નમે મૃત્યુ શંકા નમે જાતિ ભેદ, જે શંકરાચાર્યજીએ કહ્યું છે. બીજું કે હનુમાનજીની પૂજા કે હનુમાન ચાલીસા સ્ત્રીઓ નહીં કરી શકે એમ કહેવાનો કોઈ અર્થ જ નથી, કારણ કે ખુદ તુલસીદાસજીએ કીધું, જો યહ પટે હનુમાન ચાલીસા તો હોય સાથી હોય સાખી સિદ્ધિ ગૌરીસા. ગૌરી એટલે ભવાની, જેણે માતાજીને સાક્ષી રાખ્યા કે જે હનુમાન ચાલીસા બોલશે એને અવશ્ય ફળ મળશે. એટલે સ્ત્રી પુરુષના કોઈ ભેદ ન હોઈ શકે. હા, પવિત્રતા અનિવાર્ય છે.
હમ
પવિત્રતાથી હનુમાન ચાલીસા બોલી શકાય છે, સ્ત્રીઓથી બહેનોથી બેશક બોલી શકાય છે. અને બીજું કે સ્વામીજીએ જે વાત કરી, આવનારી પેઢી માટે, ન્યૂ જનરેશન માટે એને એ કહેવાની જરૂર છે કે અત્યાર સુધી લોકોમાં એક જ માન્યતા હતી કે હનુમાનજી એટલે સેવક, પણ રામચરિત માનસનો અભ્યાસ કરીશું, રામચરિત માનસમાં થોડા અંદર જઈશું તો ખ્યાલ આવશે હનુમાનજી કેવલ સેવક નથી, હનુમાનજી રામજીના દાસ છે, સેવક છે, ભક્ત છે.
હમ
એટલું જ નહીં, પણ જ્યારે જ્યારે મુશ્કેલીઓ આવી છે ત્યારે સખા બનીને રામની પડખે ઉભા રહેનાર હનુમાનજી છે.
જી
એટલે હનુમાનજી એક સખા પણ છે. એણે બધા જ પાત્રને ભજવી બતાવ્યું છે. આવનારી પેઢી માટે, ન્યૂ જનરેશન માટે હનુમાન ઉપાસના અનિવાર્ય છે. અને પૂજ્ય સ્વામીજીએ કહ્યું પ્રમાણે હું સંમત છું કે હવે એને નવા રૂપમાં એને આગળ પેશ કરવી જોઈએ. એકની એક એકની એક વાતો આપણે ગાયા કરી, એકની એક વાત બોલ્યા કરી, એ આવનારી પેઢી માટે થોડું ઓછું લાગશે. એને બદલે નવી પેઢીને માટે કેવી રીતે સુસંગત થાય, કેવી રીતે હનુમાન ચાલીસાની પાઠ થાય, કેવી રીતે હનુમાનજીની ઉપાસના થાય, સુંદરકાંડ શું કામ વાંચવો જોઈએ, સુંદરકાંડનો પાઠ શું કામ કરવો જોઈએ, બજરંગ બાણ શું કહે છે, આ બધું નવી પેઢીને નવા રંગમાં, નવા ઢંગમાં શીખવવાની જરૂર છે. જેથી કરીને એ લોકો
બિલકુલ. એટલે પ્રફુલજી, આપ આપ શું કહેશો, ખાસ કરીને કેવા વિશેષ આયોજનો થવા જોઈએ, કેવા ખાસ પ્રકારના પ્રયાસો થવા જોઈએ?
બાલ સંસ્કાર કેન્દ્રોમાં પહેલેથી જ હનુમાનજી, જોકે હનુમાનજી તો કાશ્મીરથી કન્યાકુમારી અને દ્વારિકાથી દિબ્રુગઢ સુધી કોઈ વિસ્તાર બાકી નથી. બીજું સ્વામીજીએ એક વાત કરી મને બહુ ગમી કે કદાચ રામના કે કૃષ્ણના મંદિર ન હોય. હું ડાંગ પ્રદેશમાં વિહાર કરું છું, ડાંગના ત્રણસો ને અગિયાર ગામો સાથે હું સંપર્કમાં છું. એ ત્રણસો ને અગિયાર ગામોનો
જી
વાહ.
મેં પ્રવાસ કર્યો તો એમાં મેં જોયું કે હનુમાનના મંદિર વગરનું, હનુમાનજીની સ્થાપના વગરનું એકેય ગામ નથી. ત્યાંની ડાંગી ભાષામાં મેં એક વડીલને પૂછેલું કે આનું શું કારણ, ખાલી આહવામાં એક જ રામ મંદિર, બાકી આખા ડાંગમાં બધે હનુમાનના મંદિર. તો એ ડાંગી માણસ, વૃદ્ધ માણસ, એણે એમ કીધેલું કે બાપુ રામ તો રાજા છે, એટલે રાજા તો રાજધાનીમાં જ રહે, પણ હનુમાન તો સેવક છે અને સેવકને તો ગામે ગામ જવું પડે, એટલે ગામે ગામ શ્રી હનુમાનજીના મંદિર છે. આ એક બહુ અદ્ભુત આજે શનિવાર અને શ્રી હનુમાન જન્મ જન્મ મહોત્સવનો સુભગ સમન્વય સધાયો છે અને એની અંદર આપના દ્વારા પ્રજાને જે જાણકારી મળી રહી છે એ બદલ હું આપના ન્યૂઝને, આપની ટીવી ચેનલને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
બિલકુલ. પ્રફુલજી, ખૂબ જ અદ્ભુત આ વાત આપે કહી જે પ્રકારે, અને ચોક્કસ જે પણ લોકો આપણો આ કાર્યક્રમ અત્યારે જોઈ રહ્યા છે એ તમામને પણ એમ થશે કે આખરે ખૂબ જ અદ્ભુત બાબતો છે. હનુમાનજીને લગતી ઘણી બધી એવી બાબતો છે કે જે અજાણી છે.
બીજી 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 એક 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 વાત મારે વચ્ચે કહી દેવાની.
જી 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 જી
દુનિયાના આડત્રીસ દેશોમાં હું ફર્યો છું, thirty eight country in the world, પણ એવો એકેય દેશ જોવા ન મળ્યો કે જ્યાં હનુમાન ચાલીસાનો પાઠ ન થતો હોય. અને ખુશીની વાત તો એ છે કે ન્યૂ જનરેશન, નવી પેઢી શનિવારે સેટરડે બધા ભેગા થઈ તે દિવસે મંદિરમાં જઈ અને હનુમાન ચાલીસાના પાઠ કરે છે. આ એક બહુ શુભ સંકેત છે સનાતન ધર્મ માટે, સનાતન સંસ્કૃતિ માટે એક સારા સંકેત મળી રહ્યા છે. હાજી, બોલીએ.
બિલકુલ. નિજાનંદજી, આપ શું કહેશો? જે પ્રકારે પ્રફુલભાઈએ વાત કરી, ઘણી એવી અદ્ભુત વાતો આપણી ચર્ચામાંથી હવે બહાર આવી રહી છે કે જેનો લોકોને ખ્યાલ નથી. આપ પણ આપની રીતના જો ઉમેરો કરવો હોય, ઘણી એવી બાબતો આપે શું અનુભવ્યું હનુમાનજીની ભક્તિમાં?
જી, એક વિષય જરૂર છે કે મનુષ્ય જાત જ્યારથી પણ સામાજિક સંરચનામાં આવી છે ત્યારથી એની સામે એક પ્રશ્ન કાયમી ચિરંજીવી રહ્યો છે, અને એ છે જેને કહી શકાય કે ઉપાધિ આપણે કહીએ છીએ, અને એ ગમે ત્યાંથી આવી શકે છે. કોઈ પણ રાજા મહારાજાથી માંડીને બધાને એ નડી શકે છે, એ આવી શકે છે. એનાથી બધા લોકો ભયભીત હોય છે. એ એ શેર બજારનો કોઈ બ્રોકર હોય તો ભલે, એ કોઈ મઠાધીશ હોય તો ભલે, એ કોઈ રાજા મહારાજા હોય તો ભલે, એ કોઈ પણ હોય, સત્તાધીશ હોય તો ભલે, કારણ કે બધાને એની બીક રહેતી હોય છે. અને એ સમયનું એક પોતાનું એક આગવું પાસું છે, એક વેક્યુમ છે. એ વેક્યુમમાં માણસને પેલું રહેતું હોય છે કે કાલે આમ થશે તો કાલે આમ થશે, એને કાલ્પનિક ભય પણ કહેવાય છે. અને દુનિયામાં મનોવૈજ્ઞાનિકો મોટાભાગની ટ્રીટમેન્ટ જે કરે છે એ કાલ્પનિક ભયની જ કરતા હોય છે. અને કાલ્પનિક ભયને દૂર કરવા માટે વાસ્તવિક જે કોઈ આપણી સાથે સાથે જે ટોનિક, ચરિત્ર કે જે કોઈ આપણી પાસે મેડિસિન્સ જોઈએ તો એ હનુમાનજીનું પાત્ર છે, હનુમાનજીનું ચરિત્ર છે. એટલે આખું રામાયણ કદાચ આજના છોકરા ન ભણે, કદાચ એવું બને, પણ હનુમાનજીના ચરિત્રને સાંગો પાંગ ભણવું એના માટે જેમ આપણે કથાકાર શ્રી પ્રફુલભાઈએ કહ્યું કે મને ખૂબ ગમેલી વાત એમની કહું અને એમની વાતનો હું પ્રચાર પણ કરીશ કે બાલવાટિકામાંથી હનુમાનજી ખરેખર છે ને એ પ્રગટ થવા જોઈએ. બાલવાટિકામાંથી હનુમાનજી પ્રગટ થશે તો આવતીકાલનું સંતાન જે છે એ પરાક્રમહીનતા નહીં અનુભવે. આજે આજે ભીરુતા છે, આત્મભીરુતામાં જે હિન્દુ સનાતન જીવી રહ્યો છે ને એ આત્મભીરુતામાંથી બહાર આવશે. એટલે પોગોથી માંડીને જાત જાતની જે આજે ગેમ છે, ફલાણું છે, ઢીકણું છે, આ બધી ચાલે છે, બધી ટીકડમો ચાલે છે અને સેન્ટરોમાં, ગેમ સેન્ટરોમાં જે આગ લાગે છે, હું માનું છું કે એક વખત હનુમાન ઉપાસનાની જો બાલ્યાવસ્થામાં આદત જેને લાગી જાય, લત લાગી જાય, લત શબ્દ બરાબર છે કે જેની બાલ્યાવસ્થામાં જો હનુમાન ઉપાસનાથી એક વખત લત લાગી જાય, દુનિયાની કોઈ ગેમ એને પછી છે ને સામાન્ય લાગે, એનાથી મોટી, કારણ કે હનુમાનજીએ જે ગેમ કરી છે, જે રચી છે અને એમણે જે પરાક્રમો દર્શાયા છે, મયુરીબેન હું શું કહું આપને કે આપણે આપણે હતભાગી લોકો છીએ કે દુનિયાના શ્રેષ્ઠતમ અને ઉત્તમમાં ઉત્તમ પાત્રો આપણી પાસે છે. બે મહાન ગ્રંથોમાં આપ જો દ્રષ્ટિ દોડાવશો તો રામાયણમાં જ્યારે જ્યારે પણ ક્યાંય પણ મુશ્કેલી આવી છે, અને એવી મુશ્કેલી આવી છે કે જેના બધા દરવાજા બંધ થઈ ગયા હોય ત્યારે જો કોઈ રસ્તો કાઢ્યો છે તો હનુમાનજીએ કાઢ્યો છે. અને મહાભારતમાં જ્યારે જ્યારે મુશ્કેલી આવી છે અને જ્યાં પણ પાંડવો ફસાણા છે ત્યાં ભીમે રસ્તો કાઢ્યો છે. આ બંને પવન પુત્રો છે અને બંને પવન પુત્રોએ જે પરાક્રમો દર્શાયા છે, ચોક્કસથી એકની પાછળ કૃષ્ણની છે એ પીઠબળ છે, એકની પાસે પ્રભુ શ્રી રામનું છે, બંને પાસે વિષ્ણુના અવતારો છે અને એમનો આધાર છે. પણ જરૂર હું એમ કહીશ કે આ બે પાત્રો આપણા જનરેશનને, ખાસ કરીને ટીનેજરને, અને ટીનેજર એક વખત જો હનુમાનજીને અનુસરતો થઈ જાય, ઉપાસના નહીં, હનુમાન ચાલીસા ખિસ્સામાં રાખવી, હનુમાન ચાલીસા ચાર વખત વાંચી જવી એ નહીં, હનુમાનજીને જો એક વખત ટીનેજર અનુસરતો થઈ જાય, હું દાવા સાથે એમ કહું છું કે ભારતના યંગેસ્ટ જેવો દુનિયામાં કોઈ યંગેસ્ટ ના હોય, કોઈ એટલો બળવાન ના હોય, કોઈ એટલો બુદ્ધિશાળી ના હોય, અને કોઈ આજે હા એટલે આ આ જે મનોસ્થિતિ છે, આજે જે મનોસ્થિતિમાં જે એક વેક્યુમ ઊભું થયું છે એને પૂરવાનો આપણી પાસે ઉત્તમમાં ઉત્તમ જો ઉપાય છે તો એ હનુમાનજી મહારાજ છે. સાક્ષાત એ શંકર સુવન કેસરી નંદન એ સાક્ષાત.
બિલકુલ, ચોક્કસ ચોક્કસ. ખૂબ જ સરસ, ખૂબ જ અદ્ભુત આ ચર્ચા રહી.
જી.
નિજાનંદજી મહારાજ આપ જોડાયા અને પ્રફુલજી આપ બંને જોડાયા. આશા રાખીએ કે અત્યારનો જે આ પાવન અવસર આપણે છે અને આપણે જે પ્રકારે આપણને આ તક મળી છે કે આપણે હનુમાનજી વિશે આટલી વાતો કરી શકીએ છીએ, એ તક માટે પણ નસીબ જોઈએ એવું ચોક્કસ. પણ સનાતન ધર્મના સંસ્કાર છે અને અત્યારની જે પેઢી છે એ આ સંસ્કારોથી વધુ ને વધુ નજીક આવે એવા ચોક્કસપણે પ્રયાસો તો થવા જોઈએ. એ આ બંનેની વાતો સંપૂર્ણપણે સાચી છે અને આપણે પણ આશા રાખીએ કે એવા સતત પ્રયાસો થતા જ રહેશે. આ બંને જોડાયા મારી સાથે આ કાર્યક્રમમાં, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
મયુરબેન ધન્યવાદ. જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બિલકુલ બિલકુલ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય બજરંગ બલીના નાદ સાથે આ ચર્ચાનું હવે સમાપન કરીએ છીએ. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.